મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં ફરી એકવાર. એટલે ગુડ મોર્નિંગ તો ના હતું, પણ આદમી ગયો છે. જો રેતીનું ટ્રેક્ટર ભરવા આવી ગયા. આમ જો તો ઓલો ભાઈ બંધ એ હે જો તો.
जलवा है हमारा यहाँ।
પાવડે જ મંડાઈ પીડ્યો. ડાયરેક્ટ ઘરે નથી ઠેઠ પૂગ્યો, ડાયરેક્ટ અહીંયા આવતો રહ્યો, કેમ કે વચમાં જ આવે છે, અહીંયા આવતો રહ્યો. રેતીનું ટ્રેક્ટર ભરી નાખ્યું. હાલો, ભરતા શું વાર લાગે મિત્રો. મિત્રો જો હે ને અડધું ટ્રેક્ટર તો ભરાઈ ગયું છે. જો દેખાય, આજ તો બહુ જાજી વાર નથી લાગી, કેમ કે આજ એને પડખે પડખે હતું ને. ઓલો ભાઈ બંધ અહીંયા રેતી ટેકરા ભરે ને અહીંથી આ હારે. હા, અને એક ભાઈ બંધ જોવે કે અહીંયા રેતી એક નથી. એક ઠેજો પછી હાલ આવે અમારો. હા જ મારો વાઘ આવ્યો કેમજી.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
અડધું ભરાઈ ગયું છે, હવે થોડુંક બાકી છે, ભરી નાખી. આ વિડીયો રહ્યો બ્લર થઈ જાય એ મજા ન આવે. હવે હને કંઈક કરવું જોઈશે આ બ્લરનું. પુલ દેખાય પુલ તમને જરી આ પુલ રહે ને, એ પુલની વિકાસ કામ યોજના કેદી છે જોવો છે, દેખાડું તમને. જો 2003, મારો જન્મદિવસ 2003માં થયો. જો મિત્રો, આ તે દુનિયા આમ જો તો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી રાજકોટ. મારો જન્મદિવસ અને 2003માં થયો તે દુનિયા. શીશા લેવા થોડા. આ તો ટ્રેક્ટર ભરાઈ ગયું. આ કેમજી જાય નાખવા ટ્રેક્ટર, અને હજી થોડુંક ટ્રેક્ટર ભરવાનું બાકી છે. જો આ રેતી દેખાય ને, આ રેતી, એ રેતી ભરીને એ નાખીને કંઈક આવે પછી ભરી લઈ. કા ભાઈ બંધ, કેમ થાય રેતી ટ્રેક્ટર ભર્યું એમાં? હે, મજા આવે? આજે આ ભાઈ લગ્ન થઈ ગયા બસ આવું કામ કરવું પડે છે. લગ્ન હારા હારા લગ્ન કરવું પડે. મિત્રો, ટ્રેક્ટર ખાલી કરીને આતું રહે છે. એક ભરાઈ ગયું છે, એક ભરી નાખીએ અને બીજું ભરવાનું છે. હવે ફૂલ બાકાજી બોલાવી છે. અને એક જો એક નવો મેમ્બર આવી ગયો છે આર્યો ટ્રેક્ટર ભરવા. હવે જો ટ્રેક્ટર માને એટલી વાર છે ને ફૂલ બાકાજી બોલાવી દેવાની છે.
The next day.
Good evening મિત્રો, વાગી ગયા છે આજે સાંજના 7 વાગી ગયા છે. આજે પાછા અમે હે ને આવી ગયા, કાલ હતા નહીં અહીંયા રેતી ભરવા. જો આ આમ જો તો અત્યારથી મોટું મીંડો હંકર. હા ભાઈ બેન ક્યારનો હે ને ફિલ્મ નાખતો હતો મારા ફોનમાંથી, તો એ કે ફિલ્મ નાખલો પછી બ્લોગ ઉતારો. ને એ આથમ વાયો છે, એક ટ્રેક્ટર ભરી લીધું છે ને એ નાખવા ગયા છે ને ટકા બગા કરી નાખ્યા છે, ટકા કરીને મૂક્યા આવે એટલે હે ને ડાયરેક્ટ ભરી જ લેવાના છે. અને ઓલો ભાઈબંધ હજી કારખાનેથી મોડું થઈ ગયું એટલે હાયલો આવે છે. તો હવે પાછું આવે ટ્રેક્ટર એટલે પાછું હવે ભરવાનું ચાલુ કરી દે. હવે અત્યારે અમે બેઠા છે નવરા, ટકા ક્યાં કરીને મૂક્યા છે, હવે આવે એટલી જ વાર છે. મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે. જો હું કહેતો હતો ને ટ્રેક્ટર આવી ગયું છે, તો દેખાય ઝૂમ કરું જો, જો હાલ્યું હવે બાવરામાંથી હાલ્યું આવે છે. હવે ચાલુ કરી દે ભરવાનું. ટ્રેક્ટર આવી ગયું, પણ ઓલો ભાઈબંધ હજી આવ્યો નથી. હવે એને ફોન કરવો જોઈશે ક્યારે આવે. અને આ જો દાંત કાઢે. એ માવા લવર સામું જતો. ઓય, હું બનાવશ તું? રે, હું અહીંયા આવું રે.
माँ खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी अम्मा बहन पे आ जाऊंगा।
રે બાઈકમાં છે ને ઈ પણ આવી ગયો ભાઈબંધ. આમ તો જો બકડિયા કરે ઘા. અમને જોજો, આમ જો કેવા બકડિયા ઉલ્લે. આમ જો ઉલ્લે હે ને બકડિયા, આમ એટલા એનર્જીમાં ઉલ્લે. આમ જો હું કે ભાઈબંધ, ઓય હું કે એવું અંબો. આ બાહુબલી કાકા છોકરો નહીં આવડો હાથ યાદ છે.
The next day.
મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ તો નથી થયું, પણ દુઈ આથમી ગયો છે. જો મિત્રો, મસ્ત મજાનો. અને હું ક્યાં ચડી ગયો જો તો, આમ જો જાંબોડા નીચે. આજે અમારે ભાઈ જાંબુડા ખાઈ જો, પાકી ગયા છે જાંબુડા. જો કેટલા પાકી ગયા. વરસાદ થઈ ગયો હતો ને વચમાં, એટલે બહુ વહેલા પાકી ગયા છે. મેં કીધું હાલો આજે જાંબુડાનો બ્લોગ બનાવી નાખી. અને હને કાંઈ નહીં.
ચાલે તું.
જો મિત્ર, મને ઓલી આંગળીમાં લાગી હતી, ન કેવો થઈ ગયો. આમ જોતો જોતો કેવો થઈ ગયો એ જોતો કેવો, આમ જોતો દુખે એવો. અને આમ જોતો વયસમાં અંદર કેટલો મેલ પીડ્યો ગોબરો. આમ જોતો લોહી મારી નાખ્યું ત્યાં એ આંગળી છે. કેવી થઈ ગઈ આંગળી ભાઈ. મેં જોણી જો અહીંયા બેલા હારે. આમ જોતો જો હારે. અને હું જાંબુડા ખા, મને હે બેલા હારા બોલાવે તો, પણ જાંબુડા ભરી તો જાંબુડા ખાવા આવી આવ્યો. અને આમ જોતો એકલો એકલો રેતી રેતી ધોવાય ને એટલે પછી કોઈ બેલા મૂકે આમ તો જાય. હાય.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
તમે થોડા થોડા મુખડા મલકારો.
છોકરા મનડા ડોલે.